સાંભળો, એક સમય એવો આવતો, આ બધા બેઠા છે ખ્યાલ છે કે ઘરમાં એક કાપડ આવતું એમાંથી બધાયના કપડાં સીવવાના, એક જ કાપડમાં. લાલ્યો ઈ પહેરે, જગલો ઈ પહેરે, માલ્યો ઈ પહેરે, બધા ઈ પહેરે. ઘણા તો બિચારા મોટું થતું હોય, બાંયુ લબડતી હોય તો એવો શર્ટ પહેરવાનો. પછી ધીરે ધીરે જમાનો બદલ્યો કે ભાઈ તારું કાપડ તું લઈ આય, તું સીવડાય, તને માપે થાય એવું. પછી જમાનો બદલ્યો કે ઈ નહીં, સાંભળો, ઈ નહીં, તૈયાર લઈ આય. પછી જમાનો બદલ્યો કે ઓનલાઈન મંગાવી લે. અત્યારે માણસ સૌથી સારો દેખાય એવું એને મળી ગયું, એટલું એનું પર્સનલાઇઝેશન થયું. પેલા બસમાં જતા, પછી બાઇકમાં જતા, પછી કારમાં જતા. હવે મોટા સિટીમાં જાઓ, કાર તમારે ઘેર આવી જાય. હા કે ના? તમે એને લોકેશન આપો, કાર તમારે ઘેર આવી જાય. પેલા મમ્મી બનાવે એ બધાય ખાતા, પછી હાથે રાંધતા થયા. હવે કાંઈ નહીં, ઝોમેટોમાંથી સ્વિગીમાંથી મંગાવી લેવાનું. જમાનો આખો બદલતો જાય છે. એમ તમારી જાતને બદલતા શીખજો. ગૂગલ એવું કહે છે સાહેબ કે આ બધા બેઠા છે ને એમના હાથમાં ભારતનું નહીં દુનિયાનું ભવિષ્ય છે, પણ આમને 5 નોકરી બદલવી પડશે. ગૂગલ એમ કહે છે કે 2070 સુધીમાં તમે જો નોકરીએ લાગશો તો તમારે 5 નોકરી બદલવી પડશે. અને આ વાત વિશાલભાઈ ભાદાણી પણ બહુ સરસ રીતે રજૂ કરે છે. એટલે તમારે 5 સ્કિલ કેળવવી પડશે. એક નોકરીએ તમારું પૂરું નહીં થાય. હું તમને એક ઉદાહરણ આપું. હાલો, કેટલાય લગ્નમાં બેન્ડ વાજા સાંભળ્યા છે? ખાલી કેટલાય છોકરાઓને પૂછું છું, બેન્ડ વાજા અત્યારે લગ્નમાં બધા બેન્ડ વાજા જ પસંદ કરે છે? કઈ નવું આવ્યું તો એ બધાને ખબર છે. જોરથી બોલી જાઓ. ડીજે. ડીજે નું ફૂલ ફોર્મ નહીં ખબર હોય. ડીજે નું ફૂલ ફોર્મ કયો લ્યો? ઈ કે ઈ બીજે, ઈ આયા નહીં, ઈ બીજે. ભલે ફૂલ ફોર્મ નથી ખબર પણ ડીજે ખબર છે. હવે ડીજે માં કેટલા જણા આવ્યા હોય ડીજે વાળા? અને બેન્ડ વાજામાં 15 જણા. તો બાકીના 13 જણાની નોકરી વહી ગઈ. સાંભળજો, 13 જણાની નોકરી વહી ગઈ. આ અમુક કામ કરતા મજૂર. એમેઝોનની એક વાત કરું અને પછી મારી વાતને લગભગ વિરામ તરફ લઈ જાઓ. એમેઝોન કેટલા લોકો જાણે? છોકરાઓને પૂછું, બેઠા હાથ ઊંચો કરી દો ફટાફટ. એમેઝોન, જ્યાંથી તમે ઓનલાઈન વસ્તુ મંગાવી શકો, એમેઝોન કેટલા જાણે છે? આ બેનો નથી જાણતા? તમે એમેઝોન નથી જાણતા? બેન ખબર હોય તો હાથ ઊંચો કરો, આમાં બીવો છું કામ? એમેઝોન બેનો ન જાણતા હોય તો અત્યારે ને અત્યારે આપણે એનું સન્માન કરીએ હો ભાઈ. હાચું, આમ આટલો હાથ નહીં, આમ એમેઝોન કેટલા જાણે છે? જો એક એક જાણે છે. હવે એમેઝોન કઈ રીતે, હાથ નીચો કરો, એમેઝોન કઈ રીતે કામ કરે? મેં અહીંથી ઓર્ડર આપ્યો મોબાઈલમાં કે મારે એક શર્ટ જોઈએ છે, ત્યાં કોણ રિસીવ કરે છે? કોઈ માણસ છે નહીં. ખબર છે? કોઈ માણસ છે નહીં. બોલ, તું બોલ, સાચું બોલે છે, બોલ, કોણ રિસીવ કરે છે ત્યાં મેસેજ?
કંપનીમાં કોણ? એઆઈ થી ચાલે છે, રોબોટ રિસીવ કરે છે, આખા બધા પેકેટ રોબોટ કાઢે, રોબોટ પેક કરે, રોબોટ મોકલે છે. કોઈ માણસ નથી એમેઝોનમાં. એમેઝોન કાંઈ બનાવતું નથી, એમેઝોન કાંઈ બનાવતું નથી. કોક બનાવે, કોકને જોઈને કોક મોકલે ને કોક કમાય. આ એવું જ છે ને. ઝોમેટો વાળા કઈ વાનગી નથી બનાવતા, તમારે ખાવું છે, ઓલાને ખવડાવવું છે, આને વચ્ચે લાભ લેવો છે. બોલો, અને તોય કરોડોપતિ થઈ ગયા. ખાલી આઈડિયા આખી દુનિયાને બદલી નાખે. તો તમારી પાસે આઈડિયા હોવા જોઈએ, નવા વિચારો હોવા જોઈએ. અને છેલ્લી વાત, 11મું વ્રત કહી અને મારી વાણીને વિરામ આપો. 11મું વ્રત કયું? ઈ સૌથી અગત્યનું. 11મું વ્રત કયું સાહેબ? તો 11મું વ્રત એકવાર તમે નક્કી કરી લ્યો ને પછી જીવનમાં એનો અમલ કરજો. એક દીકરી અહીંની છે, નિશા હરખાણી. તો હું પહેલી વખત જ્યારે આવ્યો તો આ હું સરંભડામાં છઠ્ઠી વાર આવ્યો અને મારો કાર્યક્રમ દિગંતભાઈ આ ત્રીજો છે, બે વક્તા તરીકે, એક એન્કર તરીકે, પણ હું સરંભડા ગામમાં છઠ્ઠી વખત આવ્યો. અને ગયા વખતે આમાંથી જ એક દીકરીને એમ થયું કે મારે કનાલા સાહેબ આગળ આઈએએસ કેમ બનવું ને એની ટ્રેનિંગ લેવી છે. અને અત્યારે એ છોકરી મારી આગળ ટ્રેનિંગ લે છે, નિશા હરખાણી, તમારા જ ગામની દીકરી છે અને અત્યારે યુપીએસસીની તૈયારી કરે છે. અને મને એ કહેતા ગર્વ થાય છે કે થોડાક જ સમયમાં જો એ દીકરી વ્યવસ્થિત ટ્રેનિંગ લેશે તો તમારા ગામની પહેલી આઈએએસ બનશે, નિશા હરખાણી. એટલી સરસ તૈયારી કરે છે નિશાબેન. આ ગામમાંથી જીતેશભાઈ દોંગા આપણને મળ્યા છે, જે પ્રતિલિપિ સંભાળે છે. એટલે આ ગામમાંથી હું બની શકાય એવો પ્રશ્ન નહીં કરો, બધું તમે કરી શકશો. છેલ્લું વ્રત કહી અને મારી વાણીને વિરામ આપું. છેલ્લું વ્રત એ છે કે નકરું હાંભળા નહીં કરીએ, નકરું વાંચા નહીં કરીએ, નકરું બોયલા નહીં કરીએ. આપણી તકલીફ શું થઈ ગઈ તો કે આમ નકરી રીલ જોવે. તમે કે રીલ જોવામાં કઈ સાહેબ વાંધો છે? અમિતાભ બચ્ચન એકવાર બોલેલો કે જ્યારે મારા મમ્મી પપ્પા ગુજરી જશે ને ત્યારે કદાચ મને રોવું નહીં આવે. કેમ એવું એણે કીધું? કારણ કે એને રોવાની એટલી બધી એક્ટિંગ કરી લીધી હતી કે એને બીક લાગી કે મને રોવાશે નહીં. 5 વર્ષ પછી એવું આવશે કે લગ્ન સમારંભમાં ગાવાવાળાની હારે રોવાવાળા પણ હશે. એક બેન રોવાનું શરૂ કરે ને પછી આપણે બધા દીકરીને આપણે બધા રોઈ, અને કેટલાક લોકો તો કહેશે કેટલું મસ્ત રોવે છે નહીં. સંવેદનહીનતા આવે. 15 મિનિટ સુધી રીલ જોયા કરો ને એમાં ઘડીક દુઃખ આવે, ઘડીક દેશદાજ આવે, ઘડીક વાનગી આવે, ઘડીક દાંત આવે, ઘડીક રોવું આવે. એટલું બધું મગજને કષ્ટ આપો ને એના કારણે મગજ બેર મારી જાય. અને એમાં એટલું બધું ગમે છે કે પછી બહાર કઈ ગમતું નથી, કારણ કે અહીંયા મિનિટે મિનિટે ચેન્જ થાય અને આમાં કઈ મિનિટે મિનિટે ચેન્જ થાય. એટલે ઓલામાં ડોપામાઇનનો સ્ત્રાવ થાય, એ ગમે છે, આ નથી ગમતું. વાસ્તવિક જગતથી દૂર ભાગે. ભાઈઓ, આગળની હરોળના 6 ભાઈઓ, 5 ભાઈઓ વાસ્તવિક જગતથી દૂર ભાગવા માંડ્યા, મોબાઈલને પોતાનું વિશ્વ સમજી બેઠા. એટલે આ કાનેથી સાંભળી આ કાનેથી કાઢી નાખવાની ટેવ નહીં રાખો. છેલ્લો એક હળવો પ્રસંગ કહીને મારી વાત પૂરી કરું. 11 વ્રતમાં છેલ્લું વ્રત એ છે કે નકરા પુસ્તક નહીં વાંચો, અમલમાં મૂકો. એક સાહેબ છે, એને બહુ પુસ્તક વાંચ્યા. પછી ગામડામાં ચૂંટણી કરવા ગયા, ત્યારે ગામડામાં કોઈ વાહન નહોતા.
અને સાહેબને એટલું અભિમાન આવી ગયેલું કે એને નો વાંચેલો માણસ નો ગમે. ગામડાવાળા આવ્યા, સાહેબ સાહેબ સાહેબ, એ દૂર રહ્યો, ગામડાવાળા માંથી દૂર રહ્યો. ઓલા કે સાહેબ પણ અમે તો તમારી સેવા કરવા આવ્યા, તમે કેમ અહીંયા આવ્યા? તો કે હું તો ચૂંટણી અર્થે અહીંયા આવ્યો છું. આ ગામમાં કોઈ વાહન વ્યવસ્થા છે? બધા કીધું સાહેબ અહીંયા તો વાહન વ્યવસ્થા નથી, ઘોડા છે. તમારે એક કામ કરો, આગળ નદી નાળા આવે છે ને, તો આ ઘોડું છે એની ઉપર અમે તમને મૂકી જઈએ. ઓહો, અશ્વ એમ કહો ને, અશ્વ વિશે મેં 500 પુસ્તક વાંચ્યા છે. મને ખબર છે કે રાણા પ્રતાપના અશ્વનું નામ ચેતક હતું. મને ખબર પડે છે કે ઘોડાને આગળથી રોકવું, પાછળથી હાંકવું, કાનસેરી સમક્ષ નજર રાખવી અને પેગડામાં પગ રાખવો. ઓહો, એ કે સાહેબ અમારે ઘોડા છે તો એટલી નથી ખબર. 500 પુસ્તક તમે ઘોડા વિશે વાંચ્યા છે? તો કે હા. તો એક કામ કરો, ઘોડું લઈ જાઓ, સાંજે ઘોડું ભાડું દેતા જાજો અને વૈયા જાજો. સાહેબ તો ઘોડા ઉપર પલાયણા, બેઠા નો કહેવાય, પલાયણા કહેવાય. સાહેબ પલાયણા, પણ ગામડાના છોકરા તોફાની. જ્ઞાન કરોડ ભૂસ થતા કેટલી વાર લાગે ખબર? જો આટલી. તો કે ઈ હું એટલે ઓલી રાહી ઘોડી એક તો હતી, ઘોડાની પૂંછડીએ ગામડાના છોકરાએ લવિંગની ઢેર લગાડી અને બાકસથી આમ કર્યું. જ્ઞાન નાશ થતા કેટલી વાર લાગે? જો આટલી. 5 મિનિટ પહેલા સાહેબ ઘોડા ઉપર હતા. પછી આગળ તો બોલવું નથી, તમે કેટલા સરસ સમજ્યું છે. જો પરિસ્થિતિ પલટાણી, ઊંધું થઈ ગયું, સાહેબ પડ્યા, નો કાનસોરી સમક્ષ નજર રહી, નો લગામ હાથમાં નહીં, નો પાછળથી રોકવું આગળથી હાંકવું, કાંઈ ખ્યાલ ન રહ્યો. હા, પેગડામાં પગ રહી ગયો. 3 કિલોમીટર સુધી ઢળણા. પછી ઓલા બધા આવ્યા, સાહેબ સાહેબ, અરે આ ઘોડી કોણ સાહેબને પસાડી દીધા, ગાંડી ગાંડી. અરે અરે બહુ કરી સાહેબ, તમે તો ઢળાઈ ગયા, તમને તો વાગ્યું. પણ સાહેબ એક પ્રશ્ન પૂછું? એક ભાઈએ કીધું. એટલે સાહેબે કીધું પૂછો. આમ ખંખેરતા ખંખેરતા. એટલે ઓલા કીધું સાહેબ તમે તો અશ્વ વિશે 500 પુસ્તક વાંચ્યા હતા ને? પછી સાહેબ બોલ્યા કે પણ ઘોડું ભડકે ત્યારે શું કરવું એકેય પુસ્તકમાં નહોતું લખ્યું. એટલે જિંદગી છે ને એ ઘોડું છે, પુસ્તકો વાંચવાથી કાંઈ નહીં આવડે, જો જીવનમાં અનુભવ હશે ને તો બાકીનું બધું આવડશે. છેલ્લે એક મારી શાયરી કહી અને મારી વાણીને વિરામ આપું કે ક્યારેક આપણને જે જોવાનું હોય એ માંડ દેખાય છે, જ્યારે મને આમાં એક એક સર્ગને એક એક કાંડ દેખાય છે. તમે માવતર રહ્યા ને એટલે તમારા બાળકો મોઢું ખોલશે એમાં તમને માટી દેખાશે. તમે માવતર રહ્યા ને એટલે તમારા બાળકો મોઢું ખોલશે એમાં તમને માટી દેખાશે. અને અમે શિક્ષક છીએ એટલે અમને તો આ મોઢું ખોલે ને એમાં જ મારું આખું બ્રહ્માંડ દેખાય છે.
હલો, કનાલા સાહેબે આપને 11 મહાવ્રતો વિશે ખૂબ સરસ વાત કરી. હલો, તો કનાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર. મેઘાણી હાઈસ્કૂલ બગસરાના અંગ્રેજ શિક્ષક શ્રી જેબી વાળા સાહેબનું શાળા પરિવાર તથા રાઠવા સાહેબ વતી હું શાબ્દિક સ્વાગત કરું છું તથા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વસંતબેન સાવલિયા તથા સમગ્ર સ્ટાફનું શાળા પરિવાર વતી હું શાબ્દિક સ્વાગત કરું છું.
કાર્યક્રમને આગળ વધારતા ગુજરાતની સંસ્કૃતિ એક આગવી ધરોહર છે, જે માત્ર ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વની અનોખી ઓળખ છે. ગુજરાતનું પરિધાન, ખાણીપીણી, નૃત્યોની તો શું વાત જ પૂછવી. વિવિધ નૃત્યોમાંનું એક નૃત્ય એટલે ટિપ્પણી નૃત્ય. ટિપ્પણી નૃત્યનો ઉદ્ભવ સૌરાષ્ટ્રના સોરવાડ પ્રદેશના લોકો દ્વારા થયો હતો. તો ચાલો માણીએ આવું સરસ ટિપ્પણી નૃત્ય, જે રજૂ કરશે ધોરણ 9ની બહેનો.